તો મિત્રો, ફાઇનલી આપણે પાલીતાણાના થિયેટરમાં પહોંચી ગયા છે પુષ્પાભાઈ જોવા સ્ટાર્ટિંગ. हेलो गाइस, आपका स्वागत है हमारे नए ब्लॉग में। तो गाइस, मैं और मेरे बापा अभी पानी वार रहे खेत में, घाव में पानी जा रहा है। मित्रों, देख सकते हो आप, हम पानी वार रहे हैं। पिछले साल भी घઉં उगाए थे और आपको वीडियो दिखाया था। આ વર્ષે પાછા ઘઉં આવ્યા છે, તમને પાછો Vlog બનાવીને દેખાડ્યો. અહીંયા મારા બાપા ઊભા જો વાહુ ફરીને જો જોઈએ જો જોઈએ. मैं और मेरे बापा अभी पानी वार रहे हैं। थोड़ा थोड़ा धोरिया फूट रहा है तो उधर ढेफा भरा दे रहे हैं। ढेफा और धूल नाक दे तो फूटता ओसा है, लेकिन फूट जाता है कभी कभी। आपको दिखाता हूँ। थोड़ा थोड़ा केरा पलट गया है, क्योंकि પેલું પાણ છે ને મિત્રો, એટલે છે ને થોડાક ઢેફા, ઓલા ઢેફા હું પાળા ને હું શું બોલું મને કાંઈ ખબર ન પડતી. હું પહેલે જ કહું, કારણ કે આ વખતે અમે છે ને ઉનાળામાં વાવ્યું હતું, તીની હાલ્યું હતું તો અત્યારે લગી ઉનાળામાં હાલ્યું, એટલે છે ને અમારી જમીન બહુ કડક થઈ ગઈ ને નકરા ઢેફા છે. જો આવા આવા ઢેફા છે, ઢેફા નકરા દેખાય ને તમને, આવા ઢેફા છે ને ધૂળ ન થઈ, કટર રાખ્યું ને તોય ધૂળ ન થઈ, આવા ઢેફા રહ્યા તે છે ને. જો આ ઢેફા રીજીન રીજીન આવું થઈ ગયું મિત્રો. આ તમને દેખાય પાળો આખો ફૂટ્યો આમનો, ત્યાં બાજુનો કેરો પી ગયો. પણ અમારે શું, અમારે સારું ને અમારે એક કેરો વાળવો નહીં, અમે રહ્યા આરહુડા, અમે આરહુડા રહ્યા એટલે છે ને અમારે એક કેરો ઓછો, તોય થોડોક તો પાવો જ હોય, કારણ કે છે ને આગળ આ કોળો છે અહીંયા, અહીંયા કોળો થઈ ગયો સમજ્યા, અહીંયા પી ગયો બધે. થોડોક છે ને મારો ફોન ધ્રુજે છે, કારણ કે થોડુંક મેં લઈ લીધું. હવે સાના મનીના બે હોને એવું લાગે તમને. આ તો ફોન મારો છે ને થોડોક હલકો છે, આપણે એપલવાળા નથી, આપણે એન્ડ્રોઈડવાળા છે, એટલે થોડોક ફોન ધ્રુજે. જોકે ફોન તો હરખો જ પકડ્યો છે, હાથે નથી ધ્રુજતો, પણ ફોનમાં છે ને થોડી ક્વોલિટી આમાં આમાં થાય, તમે એડજસ્ટ કરી લેજો. અને આમ જો મોટર ચાલુ કરી નથી ને અહીંયા મફત આવી ગયા ને, જો દેખાય બગલાભાઈ, થોડોક પાસે જઈને તમને દેખાડું. ઉડી ગયો જો મિત્રો, ઉડી ગયો, ઉડીને જો આગળ વહી ગયો. ભાઈ આવે ને ભાઈથી તો આમ ભલ ભલા કાપે, ખબર છે. મસ્તીનો ધોરિયો જાય છે. અને મિત્રો તમે બધા મારા વાળને ઇગ્નોર કરજો, કારણ કે અત્યારે હાલે ને શિયાળો, એટલે બે ત્રણ દી આવડે છે ને ન હોય. આજ બીજો દિવસ છે, કાલ નહોત નાયો, પરમ દિવસે નાયો હતો, એટલે આમ તો આજ ત્રીજો દિવસ કહેવાય કા. આસપાસ બપોર તડકો થાય ને બે ત્રણ વાગે ને ત્યારે જ નાવાનો વારો હોય. આવું તમને કહેવાય નહીં, પણ આ તો હું ઘરનો, તમે બધા ઘરના છો ને એટલે કહી દઉં. હે મારા બા આમ બેઠા બેઠા કે મોટર ચાલુ છે, નાઈ નાખ, તો જોઈ મેળ આવે નાઈ નાખશું. અને મિત્રો હમણાંથી છે ને ઘણા દીથી Vlog નથી બનાવ્યો ને, તો તમને એક વાત કહેતા ભૂલાઈ ગઈ. શું ખબર છે, અમારી વાડી મિત્રો થાંભલા નાખી દીધા. આ એક થાંભલો નાખ્યો, એક અહીંયા નાખ્યો અને એક અહીંયા, ત્રણ થાંભલા નાખ્યા છે. કારણ કે છે ને મિત્રો હવે ઓ સરકારે એમ કીધું કે પોતપોતાની વાડીમાં ટીસી લઈ લો, તે અમારા ઘરનું ટીસી કરી નાખ્યું, અમારા બાપનું ટીસી કરી નાખ્યું મિત્રો.
ઘર ભેગું થાને ભાઈ.
अब यहाँ पे हमारे बापा नाका वाड़ रहे हैं। देखो ऐसे नाका वाड़ते हैं, आपको तो आता नहीं है, मुझे भी नहीं आता, लेकिन मैं तो वीडियो उतारने के लिए आ जाता हूँ। આપણીથી શું થાય ખબર છે, આવા ઢેફાના ધૂળના ને એવા તગારા અંબાવાય, પાણીના બાટલા ઘરેથી લવાય, આવું કામ આપણી જ થાય. એટલે આપણે આવું મદદ કરાય કે નાકું ભરાણું છે કે નહીં એવું જોવાનું. હા જો આ નેકા રહે નહીં ને એટલે આ ઢેફા નાખવા પડે. તો આ નાખ્યું તગારું, લાવી દો. હા ધૂળી છે થઈ રહ્યા। तो गाइस लोग यहाँ पे लहन सौंपने का काम चल रहा है अभी भी। इधर देखो लहन सौंपा जा रहा है।
હા, બેસી જાઓ હાલો.
ऐसे ऐसे कड़ियों નાખી દેવાની કે સરેડા કરકે પછી એમાં ધૂળ નાખી દેવાનું એટલે લહણ સોંપાઈ જાય.
કોઈ સરખું જ નહીં હોય.
ના રે ના, આ આપણી રેખા થોડા કાંઈ બધાય ખેતરવાળા હોય, બધાય વાડી ન હોય ને.
એવું છે.
હમ લહણ વાવવા માટે અમે લાવ્યા ભાઈ સાડી ચારસો રૂપિયાની કિલો લહણ. ત્યારે લહણ આવ્યું થોડાકમાં વાવ્યું ત્યાંથી પૂરું હોય જ થવા આવ્યું આમ તો.
પૂરો થઈ ગયો.
The next day.
Ram Ram भाइयों, सिस्टम फाड़ देंगे। हो गया है दूसरा दिन, गुड मॉर्निंग। और अपन हो चुके નાઈ ધોઈને તૈયાર થઈ ગયો. બાવા હિન્દી ને બાવા gujrati બધું હાલે મિત્રો. નાઈન ધોઈને તૈયાર થઈ ગયો. અને કારણ કે આજ અપન ઝુકેગા નહીં સાલા. આજ જવાનું છે ભાઈ પુષ્પા જોવા. એમ સામે એમ સામે સામે પુષ્પા નામ સુન કે પુષ્પા સુન કે ફ્લાવર સમજે ક્યા? ફાયર હે, ફાયર નહીં વાઇલ્ડ ફાયર હે અપન. આજ પુષ્પા જોવા જવાનું છે મિત્રો, એટલે નાઈન ધોઈને તૈયાર થઈ ગયો. કાલ પાણી હાલતું હતું આપણે વાડીમાં, પાણી મસ્ત વળી ગયું છે. અને આઈન પાસે ને ભાઈ આ ઊભા કેરા છે એ ઘઉંના છે, અને આ ત્રણ ચાર કેરા રસકો. રસકો કયો છો કે ગદમ, તમે શું કહો તમારી ભાષામાં કહેજો. અમે તો રસકો કેવી, અમુક લોકો ગદમ કહેતા હોય. અહીંયા ખૂણામાં મારો છે ને, અહીંયા ખૂણામાં મારો હાથ દેખાય થોડોક, પણ થોડુંક ઇગ્નોર કરજો. મિત્રો ફાઇનલી આપણે પાલીતાણાના થિયેટરમાં પહોંચી ગયા છે પુષ્પાભાઈ જોવા. સ્ટાર્ટિંગ થાય છે. આ બધી અમારી પાર્ટી છે આખી. તો ચાલુ થાય છે હવે મૂવી.
The next day.
તો મિત્રો એક બે ને ત્રણ થઈ ગયો છે ત્રીજો દિવસ મિત્રો, કારણ કે આજ વ્લોગનો છે ત્રીજો દિવસ. પહેલા દિવસે ઘઉં વાવી નાખ્યા, બીજા દિવસે પુષ્પા જોઈ નાખ્યું અને આજ ત્રીજો દિવસ એ ભાઈ ઇન્ટરેસ્ટિંગ છે, કારણ કે આજ મારે જવાનું છે ભાઈ આપણા આદપર ગામે જવાનું છે ભાઈ, કારણ કે આદપર ગામના ગૌરવભાઈ આપણે છે ને રવિભાઈ છે ને આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને આજ પાછા વતન આવે છે, તો એના સ્વાગતમાં જવાનું છે આજ પર. ભાઈ આજ પર નીકળો એ પહેલાં કહું ભાઈ, કાલ પુષ્પા મૂવી જોયું છે, કાંઈ ભાઈ મજા આવી છે, એક નંબર મૂવી છે એવું તમને કહીશ એવું લાગે એમ. હાવ બકવાસ મૂવી છે એવું વિચારતાય નહીં ભાઈ. મૂવી એટલે મૂવી, તમારા પાંચસો દીધા હોય ને તો હજારનું મૂવી થાય એવા વસૂલ છે પૈસા. અમે તો એટલા બધા દીધા નહીં, કારણ કે અમારે અહીંયા પાલીતાણામાં સસ્તું હોય. તો ભાઈ અહીંયા પુષ્પા મૂવી જોવાની મજા આવી છે. એકવાર જો ટાઈમ મળે ને તો જાયજો ભાઈ જોવા, તમને એમ થાય કે નહીં ભાઈ ફિલ્મ જોયું છે. ઝુકેગા નહીં સાલા, ફાયર હે ક્યાં, ફાયર નહીં વાઇલ્ડ ફાયર હે, જાજો જોવા ભાઈ. તો હવે છે ને વગર મોડું કર્યા વિના નીકળો ભાઈ હું હાથ પર માટે.
તો મિત્રો ભાઈ સામૈયામાંથી અત્યારે ઘરે વહી આવ્યો હતો ને ફાઇનલી છે ને અત્યારે ઘરે પહોંચ્યા. આ જો આપણા ડોગ કોઈનનું એરડ્રોપ આવ્યું હતું, એના બિસ્કીટ આપણે નીરવા જ આવી છે કૂતરાને, તો એ નીરતા આવું. અને આજનો Vlog કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને કહેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. બાય બાય, લાઈક બાઈક કરતા જજો પાછા.